નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ sanjay patelમાં આપનું હાર્દિક સ્વાગત છે. બાળમિત્રો, આજે આપણે ધોરણ સાત, વિષય છે ગુજરાતી, તેનો પાઠ નવ, પાઠનું નામ છે રત્ન ભોજન, તેની સ્વ અધ્યયન પોથીનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. પરંતુ તે પહેલાં જે મિત્રો અમારી ચેનલમાં નવા છે, જેમણે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, તે અમારી ચેનલ જરૂર સબસ્ક્રાઇબ કરે, વિડીયો લાઇક કરે, શેર કરે અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરે, જેથી અમારા તમામ વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. મિત્રો, આ દરેક વિડીયોનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા માટે તમારા મોબાઈલના પ્લે સ્ટોરમાં વિશ્વગુરુ સર્ચ કરી એપ્લિકેશન ઇન્સ્ટોલ કરી શકશો. તદ્દન ફ્રી એપ્લિકેશન છે, કોઈપણ પ્રકારનો ચાર્જ તમારી પાસેથી લેવામાં આવતો નથી. શરૂઆતની સ્ક્રીન આવી જોવા મળશે. તેમાં સ્વ અધ્યયન પોથી પર ક્લિક કરી ધોરણ સાત પસંદ કરી વિષય ગુજરાતી પર ક્લિક કરતા વિડીયોના ઓપ્શન પરથી તમે વિડીયો જોઈ શકશો અને પીડીએફના ઓપ્શન પરથી તમે પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવી શકશો. ખૂબ જ સારી એપ છે, એકવાર જરૂર ડાઉનલોડ કરીને જોજો. ચાલો સોલ્યુશન શરૂ કરીએ. તેમાંનો પ્રશ્ન એક, આપેલા શબ્દોના ઉદાહરણ મુજબ બીજા શબ્દો બનાવવાના છે. અહીંયા આપેલું છે નગરસભા, તો એના પરથી બને છે રસ, આ રસ, પછી ગર, પછી આ સભા. ટૂંકમાં આટલા શબ્દોનો ઉપયોગ કરી અને બીજા નવા શબ્દો બનાવવાના છે. તે જ રીતે માલવગણ પરથી માલ, વણ, ગણ, મા, લવ, વગ, માગ, માણ, લણ, વણ વગેરે. ઉદર ભરણ પરથી ઉદર, ભર, રણ, ઉદ, ભરણ, દર, ભણ, ઉર, રદ વગેરે. વરસાવતા પરથી વર, સાવ, તાવ, તાર, રવ, વતા, સાવ, તારવ. શોભન મુખ પરથી શોભ, મુખ, નખ, સુખ, શોખ, મૂન, ભન અને શોભન. પ્રશ્ન બે, આપેલા વાક્યોના રેખાંકિત શબ્દની જગ્યાએ સમાન અર્થવાળો શબ્દ શોધીને લખવાનો છે, જે કૌંસમાં આપેલો છે. ઉદાહરણ તરીકે આભા, આભા એટલે થશે તેજ, તો આભાની જગ્યાએ આપણે આ તેજ લખી દીધું છે. ત્યારબાદ વાક્ય એવું ને એવું લખી દેવાનું છે કે રત્નોના, તો અહીંયા લખી દીધું રત્નોના આભા, તો થશે તેજ, તો તેજથી ગર્ભગૃહની દિવાલો ચમકી રહી, એવું ને એવું લખી દેવાનું છે. ખાલી આટલો શબ્દ છે તેની જગ્યાએ આટલો મૂકી દેવાનો છે. ઓકે, તે જ રીતે મસૂર તો પ્રખ્યાત, હથિયારનું શસ્ત્ર, ખડ તો ઘાસ, બાકીનું તમારે એવું ને એવું લખી દેવાનું છે. સુવર્ણ એટલે કે સોનાના.
પ્રશ્ન ત્રણ, કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂર્ણ કરવાની છે. પહેલું, ઝળહળતા રત્નોની અનેક રંગી આભાથી ભૂગર્ભ ગૃહની દિવાલો ચમકી રહી. માત્ર મેનેન્દ્ર રોજના કરતા ઉલટો સાદો દેખાતો હતો. ત્રીજામાં કૃષ્ણાની શોભા આગળ રત્નો ફિક્કા હતા. ચોથામાં વિદ્યાર્થીઓના થાળમાં કંસાર પીરસ્યો હતો અને મહર્ષિ એલ તો નિરાતે નીચું જોઈને જમતા હતા. રેખાંકિત શબ્દોની જગ્યાએ પાઠમાં વપરાયેલા શબ્દો શોધીને લખવાના છે. અગાઉ સમાનાર્થી શબ્દો હતા, હવે સોના રૂપાના તો સુવર્ણ રજતના. સુવર્ણ રજત એ પાઠમાં વપરાયેલો શબ્દ છે. ભોયરા તો ગર્ભગૃહ, ગર્ભગૃહ પાઠમાં વપરાયેલો શબ્દ છે. બાકીનું બધું એમને એમ લખી દેવાનું છે. દવાઓ તો અહીંયા દ્રવ્યો, સુંદર મુખવાળી તો શોભનમુખી, પગરખું તો પાદ ત્રાણ. વાક્યો ખરા છે કે ખોટા તે જણાવવાનું છે. પહેલું છે, માલ માલવગણ ખરીદી શકાય તેટલી કિંમતનો તે રત્ન સંગ્રહ હતો, ખરું છે. ગર્ભગૃહમાં ભૂગર્ભ ગૃહમાં ચારે બાજુ પુસ્તકાલયની જેમ પોથીઓને ગોઠવી હતી, ખરું છે. મેનેન્દ્રએ એલને દંડવત પ્રણામ કર્યા, ખરું. શક સરદારોએ રત્નોને સુવર્ણનું ભોજન કર્યું, ખોટું. મેનેન્દ્ર પાત્રાણ આવાસે મૂકીને જ આવ્યો હતો, ખરું છે. આપેલા વાક્ય કોણ બોલે છે પાઠના આધારે લખવાનું છે. પહેલું છે, વિદ્યાલય મારા પર ઊભું કરવા માગું છું, ધન પર નહીં, મહર્ષિ એલ. બીજું, અમે તમારી જેમ અન્ન જ ખાઈએ છીએ, મેનેન્દ્ર. હા હા, આપણે ઢંકાઈ જઈએ તેટલું ખડ ઉગે છે, એક વૃદ્ધ. અમે બધા સાવ જડસુ છીએ જડસુ છીએ, મેનેન્દ્ર. તમે તો ભગવાનની દયાને પાત્ર નથી, મહર્ષિ એલ બોલે છે. આપેલા વાક્યમાંથી સર્વનામ શોધી વાક્ય ફરીથી લખવાનું છે. આની અંદર સર્વનામ છે તે. હવે આ તે આપણે સર્વનામ શોધી લીધું છે. હવે આવું ને આવું વાક્ય છે એવું ને એવું સેમ અહીંયા ફરીથી લખી દેવાનું છે. દક્ષભાઈ હોશિયાર છે, તેમનો સ્વભાવ મિતભાષી છે, તો તેમનો આ સર્વનામ છે. ત્રીજા વાક્યની અંદર ત્રેવો સર્વનામ છે. ચોથા વાક્યમાં તે, પાંચમા વાક્યમાં આ, પેલું અને તેનું, આટલા સર્વનામો છે. તેની નીચે આપણે અંડરલાઈન કરેલી છે. બાકી આખું વાક્ય છે, પાંચે પાંચ વાક્યો એવા ને એવા તમારે નીચે લખવાના છે.
પ્રશ્ન આઠ, પ્રશ્નના જવાબ આપો. પહેલો પ્રશ્ન, કૃષ્ણાએ શક સરદારોને શું શું પીરસ્યું? તો કૃષ્ણાએ શક સરદારોને થાળમાં ભોજન સામગ્રીની જગ્યાએ રત્નો અને સુવર્ણ રજતના ટુકડા પીરસ્યા. બીજું છે, દેવ મંદિરના ભૂગર્ભ ગૃહમાં કોણ કોણ જાય છે, શા માટે? તો દેવ મંદિરના ભૂગર્ભ ગૃહમાં મહર્ષિ એલ અને આનંદ જાય છે, કારણ કે તેઓ શક સરદારોને સુવર્ણ અને રજતના આભૂષણો આપી પાઠ ભણાવવા માગતા હતા. ત્રીજો પ્રશ્ન, મહર્ષિના આમંત્રિતોમાં કોણ કોણ આવ્યું હતું, શા માટે? તો મહર્ષિના આમંત્રિતોમાં પવન સામંત અને તેના સરદારો, શક સરદારો વગેરે આવ્યા હતા, કારણ કે મહર્ષિ એલ તેમને ભોજનનું આમંત્રણ આપ્યું હતું. મહર્ષિ એલે શક સરદારો વિશે શું ધાર્યું હતું? તો મહર્ષિ એલે ધાર્યું હતું કે શક સરદારો સુવર્ણ રજત ખાતા હશે, તેમને ત્યાં વરસાદ નહીં પડતો હોય અને તેમને ત્યાં ગાયો પણ નહીં હોય. પાંચમો પ્રશ્ન, મહર્ષિએ મેનેન્દ્ર અને સરદારોને કંસાર શા માટે ન પીરસ્યો? તો શક સરદારો કે જેઓ ગામો બાળતા હતા, લોકોને પીડતા હતા, લક્ષ્મી એટલે કે પૈસાને બધું લૂંટતા હતા, એમને મહર્ષિ આમ રત્નો પીરસીને ઝાંખા પાડીને જીવનનું સત્ય સમજાવવા માંગતા હતા. પ્રશ્નોના મુદ્દાસર જવાબ આપવાના છે. થોડાક પ્રશ્નોના જવાબ લાંબા થઈ શકે છે. પહેલું છે, મહર્ષિએ શક સરદારો માટે કઈ કઈ તૈયારીઓ કરી હતી? તો તક્ષશિલામાં ભોજન સમારંભ માટે બધા જ શિષ્યો આનંદ અને ચારુતલાએ ચોગાન વાળીને સાફ કર્યું હતું. પાણી છાંટી રંગાવલી પૂરી હતી. આસનો પાથરી દીધા હતા. જુદા જુદા ઓટા પર તક્ષશિલાના મસૂર ધૂપના કોળિયા સળગાવ્યા હતા. બીજો પ્રશ્ન, આનંદ શા માટે મંત્રમુગ્ધ થઈ ગયો હશે? તો મંદિરના ભૂગર્ભ ગૃહમાં રહેલી પેટીઓમાં જળહળતા રત્નો, સુવર્ણ તથા રજતના ટુકડાઓ અને રત્નોની અનેક રંગી આભીથી ચમકી ઉઠીને ભૂગર્ભ ગૃહની દિવાલો જોઈ આનંદ મંત્રમુગ્ધ થઈ ગયો. ત્રીજો પ્રશ્ન, દેવ મંદિરમાં ખૂબ જ ધન હોવા છતાં મહર્ષિ શા માટે વિદ્યાલય ઊભું નહીં કરતા હોય? તો દેવ મંદિરમાં ખૂબ જ ધન હોવા છતાં મહર્ષિ વિદ્યાલય ઊભું નહીં કરતા હોય, કેમ કે મહર્ષિ એલ પોતાના પગ ઉપર વિદ્યાલય ઊભું કરવા માંગતા હતા, ધન પર નહીં.
તો મિત્રો, આશા રાખું કે આ વીડીયો છે તેનું સોલ્યુશન તમને સરળતાથી સમજાઈ ગયું હશે. વીડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર જણાવજો. તે દરેક કોમેન્ટનો રિપ્લાય તમને આપવામાં આવશે. વીડીયો લાઇક કરો, અન્ય મિત્રોને શેર કરો અને વિશ્વગુરુ એપ્લિકેશન પીડીએફ મેળવવા માટે ઇન્સ્ટોલ કરો. ફરી મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી આવજો.